જે માણસ થોડામાં પણ ખુશ રહેતો હોય છે, સૌથી વધારે ખુશીઓ અહીં એની પાસે જ હોય છે. સમયની સાથે ચાલવું જરૂરી નથી, સત્યની સાથે ચાલો તો સમય આપોઆપ તમારી સાથે ચાલશે. આગળ આવનારા અંધકારથી ક્યારેય ડરશો નહીં, કારણ કે અંધકાર પછી ચોક્કસપણે પ્રકાશ જ હોય છે સાહેબ. પૈસા એક એવી જાદુઈ વસ્તુ છે, જેની પાસે હોય છે આ દુનિયા માત્ર એનું જ સાંભળે છે. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા માણસોથી હંમેશા દૂર રહેવું જોઈએ. મુશ્કેલ સમયમાં સાથના બદલે સલાહ આપનાર લોકોથી દૂર રહેવામાં જ આપણી ભલાઈ છે. જો કોઈનું ખરાબ કરીને પણ ખરાબ ના લાગે તો સમજી લેવું કે કળિયુગ તમારા ચરિત્રમાં આવી ગયો છે. એવા વ્યક્તિથી આજે જ દૂર થઈ જાઓ જેને તમારા હોવા છતાં કોઈ બીજાની જરૂર પડતી હોય. થોડા સમય માટે ત્રાટકતી દરેક આપત્તિ વ્યક્તિને એના સાચા શત્રુની ઓળખ કરાવી જાય છે. ભરોસો કરવામાં એટલા આંધળા ના બનો કે સામેવાળાનો સાચો રંગ ના દેખાય.